આજના સમયમાં પરિવારમાં લગ્ન પ્રસંગ પાર પાડવો ખૂબ જ મુશ્કેલ ભર્યો બની ગયો છે. લગ્ન અને તેની સાથે પરંપરા સાથે જોડાયેલી વિધિઓ દિવસે ને દિવસે ખર્ચાળ થઈ રહી છે. ત્યારે રાજકોટની સામાજિક સંસ્થા UnityFoundation દ્વારા એક અદ્ભુત સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. UnityFoundation દ્વારા સર્વધર્મની 81 દીકરીઓના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આધુનિક સમયમાં દરેક બાપ પોતાની દીકરીના લગ્ન જાજરમાન રીતે કરવા માટે ઈચ્છતા હોય છે, પણ સમાજમાં દરેક વર્ગ જાજરમાન લગ્ન કરી શકવાને સક્ષમ નથી હોતા અને એમાં પણ માતા પિતા વિનાની દીકરીઓ પોતાના સપના મનમાં જ રાખીને મન મનાવતી રહેતી હોય છે. ત્યારે UnityFoundation દ્વારા એક સારા વિચાર સાથે સમાજના તમામ વર્ગ માટે એક પ્રેરણારૂપ બની ગરીબ અને માતા પિતા વિહોણી દીકરીઓના સપનાના લગ્ન કરાવવાની એક નેમ સાથે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. ત્યારે આ પ્રસંગે દીકરીઓને આશીર્વાદ આપવા માટે અને સમૂહલગ્નને પ્રોત્સાહન આપવા માટે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમૂહ લગ્નની આ પ્રથા આજના સમયમાં અત્યંત આવશ્યક છે અને સૌરાષ્ટ્ર પટેલ સમાજ દ્વારા સુરતમાં આની ખૂબ ભવ્ય શરૂઆત થઈ હતી અને આજે કદાચ આખા દેશના તમામ રાજ્યોમાંથી સૌથી વધુ સમૂહ લગ્નનું આયોજન એ Gujarat માં થાય છે અને એમાં વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં થાય છે. કોઈપણ સામાન્ય મા બાપને પોતાની દીકરીને પરણાવવા માટે કોઈ દેવું ન કરવું પડે, કોઈ સામે હાથ ન લંબાવવો પડે, એ સન્માન સાથે પોતાના દીકરીનું લગ્ન કરે અને એ પણ તમામ જ્ઞાતિઓને સાથે રાખીને કરે, જેમાં હજારો લોકો આશીર્વાદ આપવા આવે છે, એ જ બતાવે છે કે આ આજની જરૂરિયાતને આ UnityFoundation દ્વારા એ સમજવામાં આવ્યું છે અને એને લોકોનું સમર્થન પણ પ્રાપ્ત થયું છે. હું UnityFoundation માટે શ્રી ભરતભાઈ બોકરા, શ્રી પરેશભાઈ અને એમના સૌ સાથી સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે શ્રી રૂપાલા સાહેબ, રામભાઈ મોકરિયા, અમારા મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, શ્રી મુકેશભાઈ દોશી, આ બધાને પણ આવા કાર્યક્રમોના આયોજનમાં સાથ આપવા માટે એમને પણ ધન્યવાદ આપું છું.